રાજકોટ શહેરના ટીઆરપી ગેમ ઝોનમાં આગનો બનાવ સામે આવ્યો હતો. આ દુર્ઘટનામાં આશરે સત્યાવીસ જેટલા લોકોના કરુણ મોત નીપજ્યા હતા, જેને લઈ સરકાર દ્વારા અનેક એકમોમાં સીલ મારવામાં આવ્યા છે. ત્યારે શહેરમાં આવેલ તમામ જ્ઞાતિ સમાજની વાડીઓ, મેરેજ હોલને સીલ મારીને બંધ કરવામાં આવ્યા છે. આ તમામ જ્ઞાતિ સમાજની વાડીઓ ખોલવા અંગે ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમસ્તના પ્રમુખ નરેન્દ્ર બાપુ તેમજ સમાજના લોકોએ મ્યુનિસિપલ કમિશનરને આવેદન પાઠવી રજૂઆત કરી હતી. આ સીલિંગ કાર્યવાહીથી મધ્યમ વર્ગના લોકોને ખૂબ મુશ્કેલી પડે છે. વાડીઓમાં ફાયર એનઓસીના માપદંડ અંગેની કાર્યવાહી તાત્કાલિક પૂર્ણ કરી ઝડપથી સીલિંગ ખોલવા રજૂઆત કરાઈ હતી.
આજે સૌથી પહેલાં વહેલા રાજકોટ શહેરની અંદર ગેમ ઝોનની અંદર જે કાંઈ દુર્ઘટનાઓ ઘટી એમની સાથે સમગ્ર સમાજના સમગ્ર લોકોની સહાનુભૂતિઓ છે અને દુઃખની લાગણી સમસ્ત સમાજે વ્યક્ત કરી છે. આજે આપના માધ્યમથી પુનઃ અમે દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ. જે કાંઈ હુતાત્માઓ ને જે કાંઈ શરીર શાંત થયા છે તેઓના સૌ ઘરના લોકોને પરમ કૃપાળુ પરમાત્મા મા ભગવતી ને અમે પ્રાર્થના કરીએ કે તેઓને સાંત્વના આપે. સાથે સાથે ગેમ ઝોન કાંડના અનુસંધાને સરકારશ્રી દ્વારા જે કંઈ પગલાઓ લેવામાં આવ્યા છે એ પગલાઓ ચાલુ છે. સીટની રચના કરવામાં આવી છે. જે કોઈ લોકો દોષિત હોય તેની ઉપર સરકારશ્રી અને સીટની સૂચનાઓ મુજબ આયોજનો થઈ રહ્યા છે અને તે લોકોને જે કંઈ દંડ થશે એ સરકાર એ બાબતમાં જોવે છે. આ કાંડ બન્યા પછી તુરંત જ માનનીય મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી દ્વારા પણ તુરંત જ અહીંયા આવી અને સીટની રચનાઓ કરવામાં આવેલ હતી, જેની તપાસો પણ ચાલુ છે. પેલો ચોવીસ કલાકનો રિપોર્ટ આપી ગયો હતો. પરંતુ હવે વિષય એવો છે કે નાના અને મધ્યમ વર્ગના લોકોની જે કાંઈ વાડીઓ છે, જે કાંઈ હોલ છે, આ દરેક લોકો પોતપોતાના સમાજની વ્યવસ્થાઓ મુજબ પોતાના સમાજના લોકોને ટોકન ભાડાથી આ કામ આપતા હોય છે. ત્યારે આ વાડીઓનો મેક્સિમમ ઉપયોગ મધ્યમ અને ગરીબ વર્ગના લોકો લેતા હોય છે. જે લોકો ખરેખર પૈસા પાત્ર છે એ મોટા મોટા જે કાંઈ કાર્યક્રમો છે એ પોતાના મોટા ફાર્મ હાઉસ છે, પાર્ટી પ્લોટ છે, આની અંદર રાખતા હોય છે. ત્યારે તાત્કાલિક આ બંધ કરવામાં જે આવ્યું છે અને સીલ મારવામાં જે આવ્યા છે, આ સીલ તાત્કાલિક ખોલવા માટે અમે માનનીય કમિશનર શ્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રીને રજૂઆત કરવા માટે આગેવાનશ્રીઓ બધા આવ્યા છીએ. એનું કારણ છે કે સીલ લાગવાથી મધ્યમ અને નબળા વર્ગના લોકોને આજે કોઈ પણ જગ્યાએ પોતાના પરબ દિવસે, મેં જો હમણાં વાત એક આવી કે એક લગ્ન પ્રસંગ હતો, હવે એમાં ચાલુ જાનને જમવા દીધા વગર બહાર કાઢી મૂકી.
હવે એક હમણાં મરણનો પ્રસંગ હતો, મરણની અંદર બધા ભેગા એનો જે કાર્યક્રમ હતો એને પણ ન કરવા દેવામાં આવ્યો. એટલે બેસણા, ઉઠમણા, નાના મોટા સારા માઠા પ્રસંગોની જે કાંઈ વાત છે, આ પ્રસંગની અંદર મધ્યમ અને ગરીબ વર્ગના લોકો છે, એનું તાત્કાલિક સોલ્યુશન કરવામાં આવે. અમે સંપૂર્ણપણે કાયદાની મર્યાદામાં રહી અને કાયદાકીય વ્યવસ્થાઓની સાથે છીએ, પરંતુ પાડાના વારકે પખાલીને ડામ એ કહેવતને અનુસંધાને સમગ્ર લોકોને નુકસાન થાય એવી જે આ વાત છે એની માટેની અમે રજૂઆત કરવામાં આવ્યા છે. જે નોટિસ આપી અને બંધ કરવામાં આવ્યું છે. પુનઃ એક વાત એવી આવે છે કે ભાઈ તમને સીલ ખોલી દેવામાં આવશે, સાત દિવસની અંદર તમારે બધાય ડોક્યુમેન્ટો રજૂ કરવાની વાત છે. ત્યારે અમે માનની કમિશનરશ્રીને આજે રજૂઆત કરવાના છીએ. સાહેબ, સાત દિવસની આપ વાત કરો છો, અમારી પાંચ દિવસમાં પણ તૈયારી છે કે પાંચ દિવસની અંદર આપ જે રીતે કહો એ રીતે અમે કરવા માટે બંધાયેલા છીએ. તમે અમારા સીલ ખોલ્યો એટલે આ સીલ ખોલવાથી અમે એવું નક્કી કર્યું છે કે ભાઈ સૌથી પહેલાં ફાયરની સિસ્ટમો આની અંદર લાગે. અમે પણ કોઈ કાંઈ એવું તો નથી ઈચ્છતા કે ક્યાંય કોઈ પણ જગ્યાએ દુર્ઘટનાઓ થાય, એના માટે થઈ અને સીલ ખોલે. સીલ ખોલી દે એટલે તુરંત જ પાંચથી સાત દિવસની અંદર અમે સૌ એવું ઈચ્છીએ છીએ કે જ્યાં પણ બાકી હોય ત્યાં ફાયર સિસ્ટમો લગાડવામાં આવે. ત્યારબાદ વાડીઓ કોઈ પચાસ વર્ષ જૂની છે, કોઈ ત્રીસ ચાલીસ વર્ષ જૂની છે. આ સમગ્ર વાડીઓ જે છે એ વાડોની અંદર નાના મોટા રિનોવેશન થયા હશે, નાનું મોટું બાંધકામ થયું હશે, એને સરકારશ્રી રેગ્યુલાઇઝ કરી દે. આજે તમે નાના મકાનો રેગ્યુલાઇઝ કરો છો, ત્રણ ત્રણ વખત મકાનોની સ્કીમ મૂકો છો, તો આની અંદર પણ સ્કીમ મૂકી અને દરેક વાડીને નાની મોટી રેગ્યુલાઇઝ જે કાંઈ હોય એના પૈસા ભરવા પડે. તો દરેક સમાજના આગેવાનો અહીંયા સાથે છે અને દરેક લોકો સ્વીકારે છે કે ભાઈ અમે પૈસા ભરવાના છે. ત્યારે અમે કોર્પોરેશનના કમિશનરશ્રીને રજૂઆત કરીએ છીએ કે અમે ફાયર આર્મ્સ લગાડી, ફાયર સેફ્ટી લગાડી અને એની અંદર તમે અમને તરત આ જે કાંઈ બધાની વાડીઓ છે એને વાપરવા માટેની મંજૂરી આપે. તમે જે રીતે કહો એ રીતની સિસ્ટમ અમે તાત્કાલિક લગાડી દેવા માટે તૈયાર છીએ. પરંતુ બાકીના જે વિષયો છે એ વિષયો તમારા દ્વારા એનઓસી આપવું, તમારા દ્વારા અમને રેગ્યુલાઇઝ કરી દેવું, તમારા દ્વારા અમને જે કાંઈ જાણ કરવાની છે જાણ કરવી, આ બધી વસ્તુઓ જે કાંઈ છે એ પૂર્ણ થઈ જાય અને એમાં જે કાંઈ પૈસા ભરવાના થાય ત્યાં સુધીની મુદત આપવા માટે અમારી અરજ છે. તમે અમને આ બધી વ્યવસ્થાઓ પાંચ દીમાં કરી દેશો તો અમે રેડી છે, સમગ્ર સમાજ રેડી છે.
પણ તમારી પાસે એટલો સ્ટાફ, એટલી વ્યવસ્થાઓ, તમે એટલી જગ્યાએ જઈ શકશો, ફાયરના લોકો પોગી શકશે, કોર્પોરેશનના લોકો પોગી શકશે. આ દરેક વસ્તુને ધ્યાનમાં રાખી અને અમે વિનંતી અને અપીલ કરવા આવ્યા છે કે સમગ્ર સમાજની વાડીઓને ખોલી દેવામાં આવે અને ફાયર સેફ્ટીના સાધનો લાગી ગયા પછી તેઓ અમને વાપરવાની તુરંત પરવાનગી આપે. બાકીના નાના મોટા જે કાંઈ વિષયો છે એ એમના અધિકારી આવે અને અમને જાણ કરે. અમારે જે કાંઈ જાનમાનની નુકસાની થાય એવી વસ્તુઓ હશે એ વસ્તુને અમે બાંધછોડ કરવા માટે પણ તૈયાર થઈ, એને કાઢી નાખવા માટે પણ સમગ્ર સમાજની તૈયારી છે. પરંતુ ખોટી રીતે આ જે કાંઈ અત્યારે લોકો હેરાન થાય છે એના માટેની સમાજના આગેવાનોની રજૂઆત છે. કમિશનર સાહેબ સાથે વાત થઈ છે, તેઓ પણ પધારે છે અને જરૂર જણાય અમે સરકારમાં પણ રજૂઆત કરશું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.